રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો, ખેડૂત મિત્રોને જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આપણે રાજુભાઈ જો ચા પીએ છે ને ફૂકડી લઈને આવી ગયા છે. ફૂકડી એટલે ફૂલકડી જો. અને હમણાં જીરામાં બગડાટી બોલાવવાની છે. જો આવે નથી, હાલતું કર્યું નથી, રાજુભાઈ સીધો સા લઈ લીધો છે. શું છે રાજુભાઈ?
હા, પેલા સવારમાં ચા પેલા જોઈ.
સા જોઈ કે સા વસ્તુ સારી છે. અને આપણે આ થ્રેસર આવ્યું માર્ટિનનું. અને હવે આગળ ધબડાટી બોલીએ, તમે જોજો કેવું નીકળીએ, તમને બધાને લાઈવ જ બતાડી. થ્રેસર તો તમે બધે જોયું જ હશે, પણ માલ કેવો ક્લિયર નીકળે.
ચા માર લે ચા.
સા પી લઉં અહીંયા. જો અમારે તો જીરાની ઢેકલી છે જઈને પૂરી, હવે એમાંથી કેટલું નીકળે.
ત્યાં કઈ નહીં આવે. હા હા હા.
થોડોક રાજુભાઈને દે, તારા રાજુભાઈને ચા પી લે તો કંઈક જીરું ચોખ્ખું કાઢે.
જીરાવીને આવ્યો બાપુ.
મારા હાટું ચા નથી પીતો, લોભિયા થઈ ગયા અમારો પરિવાર બધો. હાલો તો ચાલુ કરીને મળે પાછા. તમારે ફલકની ચાલુ થઈ ગઈ છે. 245 મેસેજ. જો આમાં એલિવેટર હે, કાંધું બાંધું બધું ઓટોમેટિક વયું જાય અને ઓટોમેટિક વયું જાય. નીરુ, હંસિંગ ને નીરુ જોઈ ત્રણેય બાપ દીકરી આવી ગયા હે. અને આમાં ઓરવા તો રહેવું જ ના પડે, ઓટોમેટિક તમારે લઈ લે, ઉપર નાખી દો ને એટલે. હા હા હા. જરાક વાર જઈને જોઈ માલ કેવો નીકળ્યો, હજી ચાલુ શરૂઆત કરી છે અને કેવો માલ નીકળતો હોય જોઈ. રાજુભાઈ બધું સેટિંગ કરે છે, હજી તો ટેસ્ટિંગ કરે છે. એ જય શ્રી કૃષ્ણ.
ઘણી વાર કામ કરી લઈ પછી વીડિયો બનાવે.
ના ના, અટાણા વિડીયો બનાવીને રાખી દેવો, પછી નીકળી જાય ત્યાં સુધી મારે ઓરવા રહેવું જો હે.
માણે લોહી તલી ગયા હતા.
જો હવે માલ ક્લિયર માંડ્યો આવો.
હાલો હવે બીજું લોહી જાય.
હા ભાઈ, હા હા, ક્લિયર માલ આવી જાય પછી. એ તો મિત્રો શરૂઆત છે એટલે થોડોક ઓછો આવે છે.
એકદમ સુપર હિટ માલ હે જો.
આ બે લોયા કાકા પેલા.
હા, હું આજે જરાક વિડીયો બનાવી લઉં. અને મારે મિત્રો હવે જવાનું હે કાંઠે, ઓલા પાછા લોયા આવે એ નાખવા. હાલો આપણે આપણું કામ કરવામાં મંડાઈ રહી. જો હવે કાયદેસર આવ્યો માલ. રાજુભાઈ ની ફૂંકીનો જીરો. એલા ક્લિયર તો જો, ચોખ્ખું તો જો હવે. જો આજે અમારા રાજુભાઈ હે, આનું મોં જોઈ અને ફૂકડી લઈ લેજો. હાવ ક્લિયર એટલે માલ સીધો કરિયાણાનો માલ હે, કરિયાણાનો જો હાવ ક્લિયર. જો ગુણી મની બરાબર. બાપા પકડે હે કોથળો. અને હાલો હવે આપણે ધંધે સડી જઈએ કે વિડીયો જ ઉતારે રાખે, કઈ કામ કરતા નથી. હવે આપણે આપણું કામ મંડી કરવા.
મૂળ વાવડાનું બારું ના જાય.
ફાંકી તો ભૂલાઈ ગઈ કાંઈ.
ફાંકી ક્યાં, હું ખાતોય નથી. કોક દે તો ખાઈ લઉં, કોઈ દે ને તો હું ખાઈ લઉં. હું મારું મફતિયું બંધાણ હે.
જો આ ફૂલકડી હાલે એટલે વહી જાય છે. હવે જીરું કેટલું થયું એ તમને હું હે ને પછી જરા ખબર નબો થઈને બતાવી. અટાણે મારું મોઢું જોયા જેવું નથી, કેમ કે મને જોહો એટલે તમે બી જાઓ એવો સ્વભાવ થઈ ગયો. તમને હું હે ને બતાવી દઉં પછી, જરાક હું પાણી પાણી પી લઉં ને ચા પાણી પી લઉં પછી. મિત્રો, 73 કિલો હે ગુણીમાં. રેડી. હાલો, હવે કેટલી ગુણી થઈ ને એ હું તમને મિત્રો આગળ કહું છું. પણ આ તો અમારો મોટો મોટો ઉટાક નીકળી જાય. અને હું છે કે આપણે કીધું હતું કે રિયલી જ બતાવવું, ખોટું કંઈ બતાવવું નથી. 2 મિનિટ જરાક આ ગુણીને હું હરખી કરી લઉં, પછી તમને ગુણી દેખાડી દઉં. મિત્રો, ફાઇનલી જીરું નીકળી ગયું છે અને એક ગુણીનો અમે વજન કર્યો છે અને એ 73 કિલો થયો. તો ઓઈલો કાંટો હોય એટલે આપણે એ 73 કિલો ના માની, 72 કિલો લેખવાનું તમારે, અથવા તો 70 જ લેખી. એ કેટલી ગુણી છે હું તમને પાછળનો કેમેરો કરી અને બતાવી દઉં. મિત્રો, આ આપણી જીરાની ગુણી છે, રિયલી તમને બતાવી દઉં. જો કેટલી છે ગણતા આવજો. 1, 2, 3, 4, 5, 6, 7 અને આ 8. તો મિત્રો 8 ગુણી છે અને કેટલું છે તમે હિસાબ કરી લેજો. અને આટલું એક આ કાંતાનું છે, જે આ ગુણી છે એ કાંતાની છે અને આ છે એ કાંતાનું છે. તો 8 ગુણી સમજો ને કે 8 તેરી 24 ને 8 અડતે 4, 28 મણ જેવું થયું ને આ 7-8 કિલો આ છે કદાચ, તો 27-28 મણ જેવું થયું. અને બીજું તમને દેખાડવા જે આ ભૂકીનો ઢગલો છે ને, આની અંદર જીરું કેવું છે ને, આમાંથી મણક જેવું લગભગ નીકળીએ છે. જો આ તમને દેખાય આ ઢગલો છે ને, આ ભૂકી છે, હજી તરિયેથી નીકળે ને જો આ બાપા વાવલે એમાંય લોહી એક નીકળીએ, મણક જેવું આમાં નીકળીએ. અને આમાંથી થોડો કચરો વાવલતા આપણે 28 થી 29 મણની આહાર રાખવાની. કહી દે આમાં કેટલું જીરું થયું.
તો કઈ તો દીધું પણ મારે શું કહેવાનું?
મેં તો કહી દીધું, પણ તારે કેવું જોઈએ ને જરા કેમેરો સામો લઈ લો. હમણાં કેદીનો ઓલો વિડીયો આપણે બનાવ્યો નથી. તો મિત્રો બધી ગુણી નથી જોઈ કી, એમ તમને એમ થતું હોય વડી ગુણી હશે જોઈ કી હશે, પણ જે ગુણી જરાક ગુણીઓ દેખાઈ જાય અહીંથી. જો અહીંથી ઓકે બધી ગુણી દેખાય છે. અને કહેવાનું એમ છે ખાસ કરીને કે હવા નીકળી ગઈ, 32 મણની આહા હતી અને 28 29 મણ આવીને ઊભું રહી ગયું કે ના.
બગડી ગયું તો.
રાહ જ હતી કે નામી થઈ ગઈ.
તે એમ હતું કે આ માંડ્યું હતું ને ઓલું પાણી પાઈને ઝાકર આવી હતી હુકારો બેહવા, તઈ બીક લાગતી પૂરેપૂરી, પણ ભગવાનની સામું જોઈ લીધું, વાંધો ના આવ્યો.
બહુ જ નામી થઈ ગઈ. બાકી તો આપણે તો થઈ જાય, થોડું જ ખાવાનું છે, કોઈ દી વધારે નાખી.
હા, જો હજી બાપા માંથી ધીરે ધીરે થતા લોહી બનાવી લે છે જીરાનું. અને ફૂલકડી આવી હતી હાલવા અને વહી ગઈ.
હાલો આપણે લગનમાં
હાલો આપણે લગ્નમાં જાવું, તૈયાર થઈ જાય. અને ધવલને તો લગ્નમાં ડ્રોન ઉડાડવાનો હે. હાલો કેવા આપણે જીરું હવે હમું કર્યું, લગ્ન થઈ જાય ને પછી.
શુક્રવારે વારો આવે હવે.
અને હવે અમારે જવું છે ખંભાળિયા. ખંભાળિયા વ્લોગ નહીં બનાવી, કેમ કે ધવલને નિશાળેથી લેવાનો છે. અને પછી
પૂર્વીના કપડા લેવા.
ઉર્વીના કપડાં લેવા અને એને કંઈક મહેંદીને વાળ સેટ કરાવવું છે. અને આપણે આ જીરાનું શું કરવાનું છે ખબર? કંઈ નથી કરવાનું, ગુણી સીધી રૂમમાં મૂકી દેવાની છે. લગ્ન પછી થોડુંક અધેર કરી નાખ્યું વાવડા આમ, એટલે થઈ જાય રેડી. ને કંઈ કેવું હોય તો કહી દે કે
હા, કેવું બધા એ બધા લગનમાં હમણાં નવરા નથી લગન કરવા માટે કોઈ.
લગ્નના લાડવા ખાય. મારી તાજ શકલ કેવી થઈ ગઈ, દીપડો ના કંઈક મારણ કરીને આવ્યો હોય એવો થઈ ગયો.
ફૂફડી આલે તો એમ જ હોય ને.
તો મિત્રો હાલો આપણે નીકળવાનું છે ખંભાળિયા, અને બાકીનો વ્લોગ પાછો આવી અને બનાવ્યો. જીરું હારવું નથી, ન્યા કઈ મહેંદી નથી મારે.
સવારે જઈને વાડમાં મહેંદી મરવી આવું ને થઈ જાઉં.
આ બધું મહેંદી જ છે, જીરાનો પાવડર હે ને કોઈક શાખા તો એને જે નામ ખેર થયો એટલે થઈ જાય બધો મેળ. અને મકાનનું કામકાજ હાલે તો જો ટ્રેક્ટરે હોલમાં બારું કાઢી નાખ્યું છે. અને હવે પાછા આપણે મળ્યા ખંભાળિયાથી આવીને. તો મિત્રો જીરાનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું ને કેટલું થયું તો તમને લોકોને ખબર જ છે ને. જો જ આપણે જીરું ઘણું થયું, આવી ગયા છે ઢોસા ખાવા, બેનને ને ભાઈને લઈ આવ્યા છે. અને આ ઢોસા આવી ગયા, સંભાર આવી ગયો છે. અને આજની તારીખના વિડીયોમાં જય દ્વારકાધીશ બધાને.